amc ડિમોલેશનનું જે મેજરમેન્ટ આપેલું હતું એના સિવાય પણ એક ઘર પડેલું છે.
આ જે મશીન અહીંયા બકેટમાં આવ્યું ને એમાં એને નુકસાન થયું છે.
સર, ડિમોલેશન મેજરમેન્ટ જે amc દ્વારા આપવામાં આવેલું છે એ મકાન તો ઓલરેડી તૂટી રહ્યા છે, તૂટી ગયા છે. પણ બીજું એક આના સિવાયનું એક મકાન હતું, એ ક્યાંક ને ક્યાંક amc ના અધિકારીઓ કે amc ના મજૂરો દ્વારા તોડવામાં આવ્યું છે. એ પછી amc નું એવું કેવું છે કે ભાઈ, આ ભૂલથી તૂટી ગયું છે. સર, શું નામ છે આપનું?
મહેશ તબિયાર.
સર, આ amc ડિમોલેશનનું જે મેજરમેન્ટ આપેલું હતું એના સિવાય પણ એક ઘર પડેલું છે, એનું કોઈ તમને જાણ છે?
આ જે મશીન અહીંયા બકેટમાં આવ્યું ને એમાં એને નુકસાન થયું છે.
સર, નુકસાન તો મીન્સ એમની પ્રિમાઇસીસમાં થયું, દિવાલ પડે કે ઘર પડે, વસ્તુ સેમ છે કે નથી?
એ બી રસ્તામાં તો આવે જ છે, રોડ લાઈનમાં તો આવે જ છે.
સર, રસ્તામાં છે, અત્યારે હાલ મેજરમેન્ટ મેપમાં તો નથી ને?
હા,
તો એ મકાનના માલિક એવું કંઈ કહી રહ્યા છે કે અત્યારે હાલ એમાં એરો મારેલો નતો, કોઈ મેજરમેન્ટ આપેલું અત્યારે હાલ. હા, નોટિસ આપેલી હતી, એ ફાઇનલ વાત છે.
તમારી જાણ માટે કહું, આ 30 મીટર રસ્તો છે, હજી આ સામે 61 મીટર રસ્તો છે, એટલે આ બે લાઈન બી હજી.
જી, બોલો સર. નરેન્દ્ર મોદી સ્ટેડિયમ સુધી તૂટવાનું છે, ક્યાંક ને ક્યાંક ફ્યુચરની વાત છે કે 2 મહિના કે 3 મહિના, અત્યારે હાલની 3 દિવસની વાત.
હા, એ તો આવે જ છે, એ રસ્તામાં આવે જ છે.
રસ્તામાં આવે છે, તૂટે છે, મીન્સ અત્યારે હાલે તોડવાનું ફાઇનલ હતું.
હા,
ઓકે, છે જતીનભાઈ જાદવ જે ઓનર છે, તો અમને એવું કહેજો જે રસ્તામાં આવે તૂટે અને હતું મેજરમેન્ટમાં.
જે માર્કિંગ મારા ત્યાં કરી ગયા હતા, આ તો એનાથી કંઈક વિરુદ્ધ જ દેખાઈ રહ્યું છે મને અત્યારે.
ઓકે,
આટલા મશીન તમે માર્કિંગ પ્રમાણે તોડવા જો તો એવું નથી, માર્કિંગમાં અડી ગયા તો થોડું વધારે
માર્કિંગ થી વધારે કોઈને દિવાલનું કે કોઈનું નુકસાન થઈ રહ્યું છે તો યોગ્ય છે સર?
સળંગ દિવાલ હોય તો થઈ શકે, પણ
સર, સળંગ દિવાલ ઓકે, એ ઓકે છે. ડિમોલેશનમાં થર્ડ પાર્ટીનું નુકસાન થાય એ ઓકે છે સર?
સળંગ દિવાલ હોય તો નુકસાન થઈ શકે.
ઓકે, એ વેલિડ છે. શું કેવું છે તમારું કે રસ્તામાં?
પણ સર, મને જે જગ્યાની નોટિસ જ નથી એને હું એ જગ્યાને કઈ રીતે ક્લિયર કરી શકું?
ઓકે
આનો જે એકચ્યુઅલી ટીપીના મેપમાં જે વસ્તુ હતી જ નહીં, જે એકચ્યુઅલી મને જે પોઈન્ટ આઉટ, જે મને પોઈન્ટ ટુ પોઈન્ટ કટઅપ બતાવ્યા હતા કે અહીંયાથી આ કર્વ શેપ બને છે, અહીંયાથી તમારું શેપ પડે છે.
ઓકે, તમારા કહેવા પર સર હજુ આગળ પણ જે દિવાલો, તમારા કહેવા પર સર જે આગળ પણ,
એ આટલી બધી ખરાઈ તો મને મંજૂર થયેલો પ્લાન બતાવો તો એ પ્રમાણે ચેક કરી નાખો.
સર તમારા કહેવા પર આગળ પણ જે કનેક્ટિંગ દિવાલો છે, કનેક્ટિંગ પ્રોપર્ટીઓ છે, એના પર નુકસાન થઈ શકે
ના થાય ને, જાતે તમે દૂર કરી નાખો કોઈને નુકસાન ના થાય.
કે amc અધિકારીઓ દ્વારા જે તોડવામાં આવેલું છે, આગળ પણ તમારા કહેવા મુજબ કે જે જોડે હોય દિવાલો જોડે કનેક્ટિંગ હોય તો નુકસાન થઈ શકે છે કાર્યના ભાગરૂપે, તો શું આગળ પણ જે દિવાલો કનેક્ટિંગ કાર્યના ભાગરૂપે નુકસાન થઈ શકે એમ છે?
તોડવા જોઈએ તો વિષય એટલા માટે ડિમાર્કેશન આપવામાં આવે છે, કોઈને નુકસાન ના થાય એટલા માટે ડિમાર્કેશન પહેલાથી આપવામાં આવે કે જેને જાતે ખુલ્લું કરવું હોય ખુલ્લું કરી શકે એટલા માટે.
ઓકે, જેને આપ્યા પછી જાતે ખુલ્લું કરીને તો એનું નુકસાન થાય તો amc જવાબદારીમાં હોતું નથી.
આ તો છેલ્લા એક વર્ષથી ડિમાર્કેશન કરેલું છે. જો એવું કોઈને નુકસાન ના આવે
સાહેબ, સાચી વાત છે. અત્યારે કામ દરમિયાન કોઈ નુકસાન થાય તો amc જવાબદારી અધિકારીઓ લેવા.
એ તો મશીનથી કરવામાં એવું નથી કે ભાઈ જે એરો મારે એ પ્રમાણે તૂટેલું, મશીનથી પ્લસ માઇનસ થઈ શકે.
ઓકે, amc અધિકારીઓને એવું કહેવું છે કે મશીનથી કોઈ પણ વસ્તુ પ્લસ માઇનસ થઈ શકે છે. amc મેજરમેન્ટને આપ્યા પછી પણ જો દિવાલો કનેક્ટિંગ હશે તો ક્યાંક ને ક્યાંક તૂટી શકે છે. amc ના ભાગરૂપે amc અધિકારીઓ જણાવી રહ્યા છે કે amc ની જવાબદારીમાં આવતું નથી. મિત્રો, અત્યારે અમે આવ્યા હતા નરેન્દ્ર મોદી સ્ટેડિયમ તરફ જવાના રોડ પર બલદેવનગર, ત્યાં આગળ વધારે એક મકાન ધરાશાયી કરવામાં આવ્યું છે, જે ક્યાંક ને ક્યાંક amc ની ભૂલ છે. ઓરિજિનલ એ મકાનના માલિક સાથે અમે ઊભા છીએ, જેમનું નામ છે જતીનભાઈ જાદવ. તો આવો વધુ વિગત એમની પાસે જાણીએ. જતીનભાઈ, શું હતું આની રિયલ સ્ટોરીમાં?
સો આ સ્ટોરી એવી હતી કે ઇનિશિયલ સ્ટેજ પર મને એક નોટિસ મળી હતી amc તરફથી, જે હતી તમારું જે બી કોમર્શિયલ શોપ છે અને પ્લસ તમારું જે ઘર છે જે પાર્શિયલી જઈ રહ્યું છે.
ઓકે Okay
partially in the sense કે તમારી એક સાઈડની દિવાલ અને પ્લસ જે તમારું અટેચ ટોયલેટ બાથરૂમ જે છે એ જઈ રહ્યું છે, બટ બાકીનું તમારું કોઈ બી રૂમ કે કશું જતું નથી. પણ અત્યારે રિયાલિટીમાં અમે જ્યારે જોયું તો જે મેપ્સ અમને બતાવ્યા હતા એનાથી કંઈક અલગ જ છે આ વસ્તુ.
તો આ જે દિવાલ તમારી વધારાની ધરાશાયી કરવામાં આવી છે એના વિશે તમે amc અધિકારીઓ કે amc ના કારીગરોને કોઈ જાણ કરી?
અમે એ વસ્તુ ડેપ્યુટી એસ્ટેટને બી અમે જણાવી, જે અહીંયા હાજર હતા. જે અર્લી મોર્નિંગ એ લોકો જે લોકો ડિમોલિશન માટે આવ્યા હતા એમની ટીમને અમે amc ની ટીમને પણ જાણ કરી, બટ એ લોકો હવે એક્સેપ્ટ કરવા તૈયાર નથી. અત્યારે એમનું કહેવું એમ છે કે મશીન કોઈ મેજરમેન્ટ લઈને ડિમોલિશન ના કરે.
મિત્રો, તમે જોઈ શકો છો, આ છે જતીનભાઈ જાદવ. ઓરિજિનલ એવું હતું કે ડિમોલેશન મેજરમેન્ટ જે amc દ્વારા આપવામાં આવેલું હતું એ મકાન તો ઓલરેડી તૂટી રહ્યા છે, પણ બીજું એક આના સિવાયનું એક મકાન હતું, પણ એ ક્યાંક ને ક્યાંક amc ના અધિકારીઓ કે amc ના મજૂરો દ્વારા તોડવામાં આવ્યું છે. એ પછી amc નું એવું કહેવું છે કે ભાઈ, આ ભૂલથી તૂટી ગયું છે.